નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ગંભીર રોગો સામે માતૃત્વની જીત, મહાશિવરાત્રીના દિવસે સ્મીમેર હોસ્પિટલની અદ્ભુત સફળતા. રીનાબેન જયેશભાઈ જિંજાળા, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી ગડોદરા, સુરત અને તારીખ બે એક બે હજાર પચીસના રોજ સ્મીમેર હોસ્પિટલ ખાતે છ માસના ગર્ભ સાથે દાખલ કરવામાં આવી હતી. તેણીને એક સાથે બાયલેટરલ એવાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ, થાપાના બંને ગોળા લોહી ન પહોંચવાને કારણે સુકાઈ જવું, acute intermittent porphyria, sickle cell trait, લોહીમાં હિમોગ્લોબિન બનવાની તકલીફ જેવી બીમારીઓ હતી. બંને થાપામાં સખત દુખાવો રહેતો હતો, તેથી તેણે સંપૂર્ણપણે પથારીવશ હતી તથા સ્વતંત્ર રીતે હલનચલન તો દૂર, પણ પથારીમાં પડખું પણ ફેરવી શકાય તેમ ન હતું. આવી હાલતમાં તેણીને પોતે માતા બની શકશે નહીં તે તેનું સ્વપ્નવત લાગતું હતું. સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક તથા ગાયનેક વિભાગના ડોક્ટરોએ બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરવામાં આવેલ. તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ તેણીને રજા આપવામાં આવેલ, પરંતુ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ તેણીને દુખાવાની તકલીફ થતાં ફરીથી ગાયનેક વિભાગમાં દાખલ કરવામાં આવેલ. ગાયનેક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની તેમજ ગર્ભમાં રહે- રહેલ બાળકની સંપૂર્ણ કાળજી રાખવામાં આવી. સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરવામાં આવેલ. લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસોએ કુલ તેર લોહીની બોટલ ચડાવવામાં આવેલ. તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિના દિવસે સાડા આઠ માસે પ્રસૂતિની જરૂરિયાત જણાતા સિઝેરિયન ડિલિવરી કરવામાં આવી અને એક પોઈન્ટ નેવું કિલો વજન સાથે બાળકીનો જન્મ થયેલ. તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ માતાને બાળકીને તંદુરસ્ત હાલતમાં રજા આપવામાં આવેલ. રિપોર્ટર ઉદય મેર, ABHI CRIME NEWS, Surat.
હા, મારું નામ ડૉક્ટર નિરાલી મહેતા છે, એસોસિએટ પ્રોફેસર પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં. મહાશિવરાત્રિના દિવસે આ મધરનું ઇમરજન્સી સીઝર કરેલું. ગાયનેક તરફથી અમને એવી હિસ્ટ્રી મળેલી કે mother is a known case of acute intermittent porphyria. એની સાથે મધર સિકલ સેલ ટ્રેટ હતી, એનું બ્લડ ગ્રુપ આરએચ નેગેટિવ હતું, તેમજ ઘણી બધી તકલીફો મમ્મીને હતી. ડિલિવરી વખતે સીઝર પછી અમને વન પોઈન્ટ નાઇન કેજીની ફિમેલ બાળકી રિસીવ થયેલી. બચ્ચું જન્મ વખતે એકદમ નોર્મલ હતું, છતાં વજન ઓછું હતું, એટલા માટે અમે એને એનઆઈસીયુમાં દાખલ કરેલું. એનઆઈસીયુમાં અમારી ડૉક્ટર અને ટીમોએ એને સંપૂર્ણ દેખરેખ રાખેલી. બચ્ચાને પહેલાં બે દિવસ માતાનું ધાવણ નળીથી આપેલું, જેને એક્સપ્રેસ બ્રેસ્ટ મિલ્ક કહેવાય. ત્યારબાદ ત્રીજા દિવસથી બચ્ચાને બ્રેસ્ટ ફીડિંગ પર લીધેલું હતું. માતાને અમે સંપૂર્ણપણે જાણકારી આપેલી હતી કે
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. મને કહેતા ગર્વ થાય છે કે એક માતા રીનાબેન જિંજાળા, જેને ગંભીર બીમારીઓ હતી, જેમાં સિકલ સેલ પણ હતું એમને અને પોતે પ્રેગ્નેન્ટ હતા. આવી માતાઓ અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ગયા, બધી જ હોસ્પિટલોએ એમને ના પાડી. પછી એમણે મારો સંપર્ક કર્યો એટલે મેં કહ્યું કે બેન, કંઈ પણ વિચાર્યા વગર અમારી સ્મીમેર હોસ્પિટલમાં આવી જાઓ, ત્યાં બધી જ તમારી વ્યવસ્થા સાથે સારવાર અને તમે અને તમારી બાળકી પણ સુરક્ષિત રહેશે.